નમસ્કાર દર્શક મિત્રો આરટીવી ન્યુઝમાં સ્વાગત છે બગસરાના સુડાવડ ગામે પ્રગટ આયમાં ખુડિયાર માતાજીના ભક્ત એવા બ્રહ્મલીન સંત શ્રી બાબુ ભગતની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે ભોજન ભજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એવું ત્રિવેણી મહોત્સવનું આયોજન કરાવ કરાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા અમરેલીના બગસરા શહેરથી માત્ર બાર કિલોમીટરના અંતરે આવેલ પ્રગટ આઈમા ખુડિયાર માતાજીનું મંદિર આવેલું છે ચોતર વર્ષે માખુડિયારના સાનિધ્યમાં નવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે મા ખુડિયાર માતાજી ના ભક્ત એવા બ્રહ્મલીન સંતશ્રી બાબુ ભગતની ઓગણીસમી પુણ્યતિથિએ મહોત્સવનું મંદિરના પૂજારી કરસન ભગત દ્વારા આયોજન કરતા બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તાર તેમજ ગાયત્રી ધામથી રતિદાતા કુડિયાર મંદિરેથી લવજી બાપુ સહિત બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહીને પ્રગટ આઈમાં કુડિયાર માતાજીના દર્શન કરીને થયતા અનુભવે છે સાથે બ્રહ્મલીન સંતશ્રી બાબુ ભગતની સમાધિએ પૂજન અર્ચન કરવામાં આવ્યું અને ભાવિક ભક્તોએ દર્શન કર્યા સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું રિપોર્ટર પ્રતાપ વાડા આરટીવી ન્યૂઝ થારી અમરેલી આયોજનમાં આજે આપણે બ્રહ્મલીન બાબુદાસ બાપુને ધામમાં પધારી ગયા અને વીસ વર્ષ થયા એમની ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે અમે આજે આયોજન બધી મંદિરે કરી છે આમ તો આ બાપુ ધામમાં પધારી ગયા પછીથી આજે અમે એમની આ ઓગણીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે સાધુ સંતોને તેડાવી બધા સેવકગણને બોલાવી ભક્તજનો બધા આવી અને મહાપ્રસાદ લે માતાજીના દર્શન કરે એ અમારી એ જ પ્રાર્થના હોય છે અને આજે અંધક્ષેત્ર બાબુદાસ બાપુ વખતમાંથી ચાલુ રાખેલું છે તેમની પરંપરા અમે આજે જાળવી રાખી છે અને તેમની પાછળ આ મેં ત્રણ આયોજન કરી છે એક ગુરુ પૂર્ણિમાનો એક માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ મહાસુદ સાયતમ અને પોહસુદ હાઈતમનો આપણે બાપુની તિથિનો કાર્યક્રમ વર્ષમાં ત્રણ કાર્યક્રમ અમે કરી છે અને ત્રણેય કાર્યક્રમમાં સાધુ સંતો ભાવિક ભક્તો સેવકગણ બધાએ હાજર હોય અને અમારી જગ્યામાં સૌનો પ્રેમ ભાવ જોઈ અને અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને હવ મારું આમંત્રણ સ્વીકારી અને પધારે છે એ મારી પર માતાજીની હંમેશા ગુરુ મહારાજની સદાય પ્રાર્થના અને મારી માથે મહેર હોય એ